નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક સત્ય ઘટના વિશે. ગરીબ બાપનો સંસ્કારી શ્રવણ. સુરતથી લાવેલ નવા જૂના આશરે 30એક નંગ કપડાં અને બૂટ વગેરે વસ્તુઓ દરિદ્ર નારાયણ માટે હું ને મારા ધર્મપત્ની ગોકુલ ગાર્ડન પાસે અજયભાઈએ બનાવેલ કરુણવંત સ્ટોરમાં મૂકવા ગયેલા. ત્યાં અનેક લોકો મૂકી જાય અને જરૂરિયાતમંદ ગરીબો લઈ જાય તેવી અનોખી વ્યવસ્થા. અમે અવારનવાર આ યજ્ઞમાં આહુતિ આપીએ, પણ આજની વાત અલગ હતી. અમે પહોંચ્યા ત્યારે એક નવેક વર્ષનો બાળક ત્યાં જૂના કપડાં ફંફોળી રહ્યો હતો. તેના ફાટેલા કપડાં, મેલો દેહ, દુર્બળ કાયા અને અસ્તવ્યસ્ત વાળ જોઈ સમજાઈ ગયું કે ખૂબ ગરીબ છોકરો હશે. હેંડાની ઘોડી ચડાવી મેં કહ્યું, બેટા, શું શોધે છે? મીઠેરો જવાબ મળ્યો, લુગડાં. મેં કહ્યું, બેટા, તારા માપના તો આ ટીંગાય જ છે, લઈ લે. છોકરો કરુણ અને પૂજ્ય ભાવથી બોલ્યો, મારે તો આ પહેર્યા ઈ લુગડાં હાલે એમ છે, હું તો મારા બાપા હારું ગોતું છું. જવાબ સાંભળી અમે દંપતી ખૂબ ખુશ થયા. ફાધર્સ ડેના દિવસે જ આવો જવાબ સાંભળી આનંદ સાથે મેં મારા થેલામાંથી કપડાં ઠાલવતા કહ્યું, બેટા, લે આ ડ્રેસ તારી બેન માટે લઈ જા. ના, મારે બેન નથી, મા પણ મરી ગયા છે, એક બાપા જ છે, એમના માટે હોય તો આપો. એની આંખોમાં બાપ પ્રત્યેનો પ્રેમ નીતરતો હતો. ધીરે ધીરે એના શબ્દો મારા હૃદયને વલોવતા હતા. મેં ત્રણ ચાર જોડી નવા કપડાં તેની સામે રાખી કહ્યું, લે બેટા, આ તારા પિતા માટે લઈ જા. કપડાં જોઈ છોકરો રીતસર ઠેકવાઈ ગયો. જાણે લાખ રૂપિયા આપ્યા હોય એટલો આનંદ. પણ કપડાં લેવાને બદલે કહે, રો સાહબ, હું મારા બાપાને બોલાવી લાવું. એમ કહી એ દોડ્યો. બે જ મિનિટમાં રસ્તાની બાજુમાં સૂતેલા 50એક વર્ષના ગરીબ પિતાનો હાથ પકડી છોકરો હાજર થયો. કપડાં જોઈ તેના પિતા પણ રાજી રાજી થઈ ગયા. મારી હાજરીમાં તેમણે ફાટેલો શર્ટ ઉતારી નવો શર્ટ પહેર્યો અને બોલ્યા, સાબ, બપોરનો રાહ જોઉં છું કે મારા માપના લુગડાં આવે તો પહેરું, આ સાવ ફાટી ગ્યાતા. વાતચીત કરતાં માલુમ પડ્યું કે વર્ષોથી મજૂરી અર્થે તે રાજસ્થાનથી આવેલા. પત્ની બીમારીમાં મૃત્યુ પામી. સંતાનમાં નવેક વર્ષનો આ છોકરો હતો.
હાલ પોતે બીમાર હોવાથી કામ મળતું નથી માટે ફૂટપાથ ઉપર આવી ગયા છે. મારા પત્નીએ તેમના હાથમાં વધારાના બે જોડી કપડાં આપ્યા તો લીધા નહીં. કહે, ના બોન, જરૂર એક જોડની જ હતી, વધારાનું લઈ શું કરું? મેં નાસ્તા માટે પૈસા આપ્યા તો પણ મનાઈ કરી. પરાણે આપ્યા તો કહે, સાબ, મજૂરી બંધ છે એટલે લઈ લઉં છું, નકર મફતનું લેવાય નો. બૂટ આપ્યા તો હાથ જોડી કહે, સાબ, આ પગ છોલાઈ ગયા છે, હું પહેરી નો હેકું, નકામા પડ્યા રે, ઈના કરતાં આયા જ રાખો, બીજાને કામ આવશે. છોકરા માથે હાથ ફેરવી મેં કહ્યું, બેટા, અહીં જ થોડીવાર ઊભો રહે, હું તારા માટે બે જોડી કપડાં લેતો આવું છું. એ બોલ્યો, ના સાબ, મારા બાપાને આપ્યા એટલે રાજી, મારે તો આ ફાટેલા પહેર્યા ઈ હાલે ઈમ છે. એનો પિતા પ્રેમ જોઈ અમારી આંખો ભીંજાઈ ગઈ. છતાં તેને ત્યાં જ ઊભો રાખી અમે બંને આ છોકરા માટે બે ત્રણ જોડી કપડાં લેવા ઘેર આવ્યા. ઘેરથી કપડાં લઈ પાછા ત્યાં પહોંચ્યા તો બાપ દીકરો ગાયબ હતા. ગરીબીમાં પણ કેવી ખુમારી! જરૂરતથી વધુ લેવાય નહીં. પોતે જરૂરિયાતવાળા છે છતાં બીજાનો વિચાર કરે છે. નાનકડો દીકરો બીમાર બાપની કેટલી ચિંતા કરે છે વગેરે વિચારોથી હૃદય રડી પડ્યું. ઘણી શોધ કરી પણ શ્રવણ ફરી ના જ દેખાયો. મનમાં થયું ફાધર્સ ડેની કોમેન્ટો લખનારા પણ ઘણા યુવાનો કદાચ પિતાની આટલી ચિંતા નહીં કરતા હોય. હવે ફરી મળે તો હું એના ભણવાની બધી વ્યવસ્થા કરી દઉં. એવા ઘણા બધા વિચારોથી ઘેરાયેલો હું ઘેર તો આવ્યો પણ હજુય સતત એની છબી આંખોમાં અને વાતો હૃદયમાં રમ્યા જ કર્યા છે. હજુય ઘરમાં શબ્દો ઘુમરાય છે, સાબ, મારા બાપાને આપ્યા ઈ રાજી. આવા નવા નવા અને જીવનમાં ખૂબ જ ઉપયોગી બની શકે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલમાં અંત સુધી બન્યા રહો. મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. Thank you મિત્રો.